પહેલાં તો બધાને હેપી શિવરાત્રિ અને હર હર મહાદેવ. તો ભાઈ વાત જાણે એમ હતી કે આજે વિડીયો કયો તો વિડીયો અને વ્લોગ કયો તો વ્લોગ, એ ટાઈપનું આપણે કંઈક બનાવી લીધું છે. તો ઉઠતા આવે જ નાય અને પહેલાં તો છે ને સકરિયાને બાફવા મૂકી દીધા હતા. હવે સકરિયાને છે ને પાણીમાં બાફવા કરતાં છે ને આ વખતે મેં એક નવી રીત ટ્રાય કરી હતી. એક કડાઈમાં, મોટી કડાઈ હતી ને, એમાં પહેલાં તો છે ને ઘી લગાવી દીધું હાથેથી અને ત્યાર પછી છે ને પાણીમાં પલાળેલા સકરિયા, લગભગ સકરિયાને 5થી 10 મિનિટ પલાળી રાખ્યા હતા અને ત્યાર પછી સકરિયાને એમાં મૂકી દીધા હતા અને જાડું નેપકીન હતું ને એને હબાવનું નીચવી અને ટૂંકમાં ભીનું કરી અને નીચવી અને એની ઉપર રાખી દીધું હતું. તો સકરિયા જો આપણા એકદમ મસ્ત મજાના બફાઈ ગયા છે અને સકરિયામાં પાણી એ નહોતું ચડ્યું. તો તમે પણ આ રીતે બાફવાની ટ્રાય કરજો. અને બીજી બાજુ બનાવવાનો હતો ફરારી હાંડવો. તો એના માટે મેં છે ને અહીંયા એક વાટકો સાંભર લીધો હતો અને એનાથી નાની વાટકી થોડાક સાબુદાણા લીધા હતા, જેથી કરીને આપણો સાંબો છે એ પોચો બને. તો સાબુદાણા મેં રાત્રે જ પલાળી દીધા હતા અને સાંબો હતો એ સવારે પલાળ્યો હતો. તો એ બે વસ્તુ ભેગી કરી અને સાંબો અને સાબુદાણા એ બે પીસી નાખ્યું હતું. ત્યાર પછી એમાં મરચાં કટિંગ કરીને નાખ્યા હતા અને આદું પણ કટિંગ કરીને નાખી દીધું હતું. અને એને એમાં થોડીક ખટાશ લઈ આવવા માટે છે ને મેં 2 ચમચી જેટલું દહીં નાખી દીધું હતું. અને દહીંની બદલે તમે થોડીક છાશ નાખો ને તો પણ હાલે, પણ છાશ નાખવામાં થાય એવું કે કદાચ ખીરું આપણે બહુ આછું થઈ જાય, તો એટલા માટે અહીંયા છે ને મેં દહીં નાખ્યું હતું અને આ રીતનું ખીરું કંઈક મેં તૈયાર કરી લીધું હતું. હવે એમ ન કહેતા કે ખાવા હાટું રહી કે રહેવા હાટું ખાય, એવું ના હોય, પણ આમાં એક જણાનું ન બનતું હોય, આમાં ઝાઝા જણાનું બનતું હોય ને આમાં અમુકને ઓલું ભાવતું હોય ને અમુકને ઓલું ન ભાવતું હોય. હકીકતમાં બનાવી લઈને પછી ખાવાની કંઈ ટૂંકમાં કહે ને કે કંઈ તેવડ જ ન રહે, ખાલી છાશ પી લઈએ ને તો એમ થાય ઓહો બસ પૂરું થઈ ગયું એમ. હાંડવો દૂધી વગર તો બને નહીં, એટલે અહીંયા મેં એક દૂધી લઈ અને ખમણી નાખી હતી. જો તમારે ગાજર નાખવો હોય તો તમે ગાજર નાખી શકો છો, પણ પછી ખીરું ઓછું હતું એટલે પછી મેં કીધું બહુ ઓવર થઈ જાય, એટલે પછી ગાજરની કંઈ માથાકૂટ કરી નહીં. અને ત્યાર પછી મેં એમાં 1 ચમચા જેટલો માંડવીના દાણાનો ભૂકો નાખી દીધો હતો અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું હતું. મીઠું આપણે જે ફરારી મીઠું ફરારમાં ટૂંકમાં વપરાય સિંધાનું મીઠું એ નાખ્યું હતું. અને છે ને આને હલાવી અને એકદમ આપણે ઢોકળાનું ખીરું હલાવીએ ને એ રીતે હલાવી અને એને છે ને એકાદ 2 કલાક મેં એમને રહેવા દીધું હતું. હવે આ ખીરું આપણું પલળે ને ત્યાં સુધી મેં કીધું આપણે બીજો ફરાળ તૈયાર કરી લઈએ.
તો ખીરાને તો આપણે સાઈડમાં મૂકી દીધું અને બીજું બનાવવાનું હતું સાબુદાણાના વડા. તો એના માટે એના સાબુદાણા મેં રાત્રે પલાળી દીધા હતા અને મરચાંની કટકી કરી લીધી અને આદુ ખમણીને લઈ લીધું. સાબુદાણા જો આ ટાઈપના પલાળવાના છે, બહુ એકદમ પલળી જાય ને તો તમારા વડા છે ને એકદમ આપણે તળશું ને ત્યારે સાબુદાણા છે ને પારદર્શક જેવા દેખાય છે. આપણે ખબર હોય તો સાબુદાણાની વેફર કરીએ ને એના જેવા થઈ જાય. એટલા માટે આ રીતના જ સાબુદાણા પલાળવાના છે, એકદમ છૂટા છૂટા. અને ત્યાર પછી એમાં છે ને આપણે બટેટા નાખી દેવું. બટેટા હાથેથી છૂંદો નથી કરતી, કેમ કે પછી અમુક બટેટા છુંદાઈને અમુક ગાંઠા રહી જાય ને તો પછી વડા બનાવવામાં થોડોક પ્રોબ્લેમ આવે. એટલા માટે છે ને મેં ખમણીથી જ બટેટા બધા ખમણી નાખ્યા હતા. થોડીક વાર મને એમ થયું કે રતારું નાખું, બટેટા નાખું, પછી મને એમ થયું હાલના બટેટા જ નાખું, કેમ કે રતારું પછી ગળ્યું છોકરાઓ ખાય નહીં, એટલા માટે પછી મેં કીધું બટેટા જ ખમણી નાખ્યા અને એમાંથી થોડાક બટેટા રાખી દીધા હતા, જેના આપણે ટૂંકમાં જેની સૂકી ભાજી બનાવવાની હતી. છોકરાઓને સૂકી ભાજી વાલી, લગભગ છોકરાઓને કહો ને ના અમારે સૂકી ભાજી તો ખાવી છે ને ફરાર હોય એટલે છોકરાઓને મોજ આવી જાય, ખબર નહીં હવે. તો મેં કીધું હાલો એ વડાનું કામ આપણે સાઈડમાં રાખી દઈએ અને આપણે સૂકી ભાજી વઘારી લઈએ. તો વડા અને હાંડવો બે આરામ કરે ને ત્યાં સુધી મેં કીધું સૂકી ભાજી વઘાર લઉં. સૂકી ભાજી વઘારવા માટે મેં અહીંયા એક કડાઈમાં તેલ લીધું હતું. તેલ ગરમ થઈ ગયું એટલે જીરું, ખમણેલું આદું, લાલ સૂકા મરચાં અને લીમડો નાખી દીધો હતો અને ત્યાર પછી હળદર નાખી દીધી. ઘણાય લોકો ફરારમાં હળદર ખાય અને ઘણાય લોકો નથી ખાતા, પણ અમે તો ખાઈએ છીએ. અને એમાં થયું હતું એવું, ઉતાવળમાં ટમેટાં સુધારવાનું ભૂલાઈ ગયું, એટલે પછી ફટાફટ ટમેટાં સુધારી લીધા અને ટમેટાં નાખી દીધા એમાં. અને એકાદ મિનિટ ચડી જાય ત્યાર પછી આપણે એમાં બટેટા, જે કટકા કરેલા બટેટા હતા એ નાખી દીધા. અહીંયા મેં સૂકી ભાજી માટે બટેટા મોટા મોટા જ કટકા રાખ્યા હતા, કેમ કે બહુ જો નાના કરીએ તો પછી હલાવીએ સૂકી ભાજી ત્યારે એનો છૂંદો થઈ જાય તો બટેટા તો ક્યાંય દેખાય નહીં. એટલે લીંબુ મેં પહેલાંથી જ નીચવી દીધું હતું બટેટા ઉપર જ. એટલે હવે એમાં ખાંડ નાખશું અને બાફવામાં બટેટા આપતી વખતે એ મેં મીઠું નાખ્યું હતું, એટલે પછી અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું. હવે એમાં ધાણા જીરું, પછી ચટણી નાખી દીધી હતી મેં, આવતી જાતી જ ચટણી નાખી હતી, કેમ કે રૂહીની બધી ફ્રેન્ડ એ પણ આવવાની હતી, એટલે છોકરાઓ અમુક તીખું ખાય અમુક ના ખાય, એટલે બધુંય માપે મેળે જ તીખું કર્યું હતું, હબાવનું તીખું કાંઈ કર્યું નહોતું. તો જોઈ લ્યો આપણી સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. અને માંડવીના દાણાવાળી સૂકી ભાજી બનાવવાની હતી, એટલે માંડવીનો શેકેલ દાણા હતા એને ટૂંકમાં ભૂકો મેં મિક્સરમાં પહેલેથી જ કરી લીધો હતો, તો એ દાણાનો ભૂકો અહીંયા છાંટી લીધો છે. અને ઉપર પછી રસોઈની રાણી ધાણા ભાજી વગર તો આપણો ફરાર અધૂરો છે. ત્યાર પછી ધાણા ભાજી મેં અહીંયા છાંટી દીધી અને આપણી સૂકી ભાજી એકદમ મસ્ત મજાની રેડી મેં કરી લીધી હતી.
ત્યાર પછી મેં કીધું સૂકી ભાજી થઈ ગઈ, રતારું બફાઈ ગયા, તો મેં કીધું છોકરાઓને ભૂંગળા તો હદવાલા. પછી મેં ફરારી ભૂંગળા લેવી હતી, ભૂંગળા તળી લીધા અને સાબુદાણા સાલવણાની વેફર ગોળ ગોળ ચક્કર એ લઈ આવી હતી, ચક્કર તરી લીધા. કલરે કલરના, એક ગુલાબી હતું ને એક ધોરું હતું ને એ બધાય તરી લીધા. ત્યાર પછી ઘરે સાબુદાણા સાલવણાની વેફર બનાવી હતી મેં, એનો વિડીયો મેં મૂકેલ છે, પણ સ્ટાર્ટિંગમાં સૌથી પહેલો વહેલો નહીં પણ બીજો વિડીયો એ મેં મૂકેલો છે, તમારે જોવો હોય તો જોઈ આવજો કેવી રીતે બનાવ્યા હતા એ. તો એ તરી લીધા. હવે આપણે હાંડવો જો આરામ કરી લીધો છે હાંડવાએ, હવે હાંડવાનું કામ ઉપાડી લીધું. એના ઉપર છે ને મેં ઈનો નાખ્યો હતો અને ઈનો ઉપર છે ને લીંબુ નાખ્યું હતું, જેથી કરીને આપણો હાથો છે ને મસ્ત આવી જાય. ઢોકળામાં જે ટાઈપનો કરીએ ને એ પછી ફરા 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 હાથે હલાવી લીધું હાંડવાને. આમાં તમે તીખાની ભૂકી નાખવું હોય તો નાખી શકો, પણ હવે કહેવાય ને કે ગરમીનું પ્રમાણ વધે છે એટલા માટે મેં તીખાની ભૂકીનો ઉપયોગ કર્યો નહોતો. અને ધાણા ભાજી તો હાવ ભૂલાઈ ગઈ, પછી મેં ધાણા ભાજી નાખી દીધી. હવે તમારી આગળ બકડી હોય તો બકડીયામાં હાંડવો થઈ શકે છે. એટલે અહીંયા મેં થોડુંક તેલ રહી, એમાં જીરું અને તલના તતડિયા બોલી ગયા એટલે હાંડવો પાથરી દીધો અને થોડુંક ખીરું બચ્યું હતું. મેં કીધું હાંડવાને ચડતા વાર લાગે ને આ હાંડવો આપણે ધીમા ગેસે ચડવા દેવાનો છે, એટલે થોડુંક ખીરું બચ્યું હતું ને એટલે બીજી બાજુ છે ને બીજું બકડિયું મૂકી દીધું, એમાંય જીરું અને તલ અને લીમડો એના તતડિયા બોલી ગયા ને એટલે વધેલું ખીરું એમાં નાખી દીધું. અને અહીંયા થઈ ગયો બીજો હાંડવો આપણો તૈયાર. એટલે મેં કીધું છે ને બે ગેસે આપણું હાંડવાનું કામ પત્તું થાય ત્યાં સુધી છે ને આપણે સાબુદાણાના હાલવણીની એટલે કે ગોટાની તૈયારી કરી લઈએ. જોઈ લ્યો, આ એક હાંડવો તો ચડી ગયો, ઓલામાં ચડતા વાર લાગી હતી, આ નાના બકડિયામાં હાંડવો છે ને ઓની પહેલાં આમાં ફટાફટ ચડી ગયો, ખબર નહીં હવે આનું કારણ શું હોય છે, તમે કમેન્ટ કરજો. જોઈ લ્યો કેમ પણ એક નંબર બન્યો ને હાંડવો. બીજું બધું ગોયરું. તમને વિડીયો ગમે ને તો વિડીયોને શેર કરતા ભૂલતા નહીં હો તમારી ફેમિલી મેમ્બરમાં. અને નવા વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ તો મજા આવે એટલી કરી જ દેજો. તો આ બાજુ પહેલાં હિંમત કરી ઉથલાવાની, પછી મેં કીધું તૂટી જાય તો તૂટી જાય, પણ ફાઇનલી ઉથલી ગયો, વાંધો ના આવ્યો. થોડોક મોટો હાંડવો બનાવ્યો હતો ને એટલે થોડુંક આમ બીક લાગતી હતી કે તૂટી જાય તો, પણ વાંધો ના આવ્યો. જોઈ લ્યો એકદમ ક્રિસ્પી હાંડવો બન્યો તો એક નંબર. હવે મેં કીધું હાલો છેલ્લે એક વસ્તુ બાકી રહી હતી, એક હતી સાબુદાણાના વડા. તો એમાં તીખાની ભૂકી અને ધાણાભાજી અને મીઠું સ્વાદ પ્રમાણે અને ખટાશ માટે લીંબુ એડ કર્યું હતું. ઘણા લોકો ખાંડ નાખતા હોય છે વડામાં, પણ મારા ખ્યાલ પ્રમાણે અમને ખાંડ નથી ભાવતી એટલે અમે નથી નાખી, જેને ભાવતી હોય એ નાખી શકે છે. તીખાની ભૂકી તમને ના પસંદ હોય તો તીખી મરચી વધારે એકદમ એ પણ નાખી શકો છો. અહીંયા મેં ઝીણી ઝીણી કટકી કરી, તમે લોકો મિક્સરમાં ક્રશ કરી અને નાખી શકો છો, એવું કંઈ નથી. ત્યાર પછી એને છે ને એકદમ મસળી અને સાબુદાણા અને બટેટાને એવું બધું મિક્સ કરી લેવાનું છે. હવે મારે બન્યું હતું એવું, આ બધું મિક્સ કરી લીધું, એક બે ટૂંકમાં ત્રણ ચાર વડાય બની ગયા. પછી યાદ આવ્યું કંઈક ભૂલાય છે, એમાં માંડવીને બીનો ભૂકો નાખતા તો ભૂલી ગઈ હતી. પછી પાછા ઓલા વડા હતા ને એ પાછા વીકા અને પછી કર્યો માંડવીના બીનો ભૂકો મિક્સ. અને અહીંયા જો હું રેકોર્ડિંગ કરું છું અને અમારા પતિદેવ નાકોડા ઢેડે છે, તમારો અવાજ સાંભળવો છે? જો સાંભળો, સંભળાય છે? જોયું? તો સાબુદાણાના વડા હવે કરી લઈએ. ઘણા એ લોકો ગોળ ગોળ વડા કરે અને ઘણા ટૂંકમાં થેપલી જેવા વડા કરે. તો તમારે કેવા કરવા એ તમને ખબર, મને થોડી ખબર હોય. તો મેં તો અહીંયા છે ને થેપલી જેવા વડા કર્યા હતા. અને વડાને છે ને ટૂંકમાં એકદમ ફૂલ ગેસ નહીં રાખવાનો, પેલા ધીમો ગેસ રાખવાનો, ધીમા ગેસે થવા દેવાના, પછી રહેતા રહેતા છે ને ફૂલ ગેસ કરવાનો. એકદમ ફૂલ ગેસે કરશો ને તો તમારા વડા છે ને લાલ થઈ જશે. અને ફાઇનલી આપણા વડા રેડી થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી બન્યા હતા. તો જોઈ લ્યો, એકદમ મસ્ત કલર આવ્યો છે ને. તમે લોકોએ શિવરાત્રિના ફરાળમાં હું શું બનાવ્યું હતું કમેન્ટ કરજો. અને ક્યાં ક્યાં ટૂંકમાં પોરબંદર, કુતિયાણા, રાણાવાવ, જામનગર, દ્વારકા ક્યાં ક્યાંથી કયો છે ને એ કમેન્ટ કરજો. તો અહીંયા માંડવીના બી જે ઓરા ટાઈપના જ લાગતા હતા એ મેં રાત્રે પાણીમાં પલાળી દીધા હતા અને સવારે છે ને 2 સીટીમાં બાફી લીધા હતા. એની અંદર લીંબુ અને મીઠું જ નાખ્યું હતું, બીજું કાંઈ નહીં. તો આપણો ફરાળ રેડી છે. સાબુદાણાના વડા, પછી માંડવીના બી, સૂકી ભાજી બટેટાની વેફર, સાબુદાણાની વેફર, સાબુદાણાની શું કહેવાય ગોળ પાપડ જેવું હતું એ, ભૂંગળા અને ફરાળી હાંડવો હતો અને રતારું જેના ચક્કર કરી ઉપર નહીં એવી ચટણી, નહીં એવું મીઠું અને નહીં એવું લીંબુ છાંટ્યું હતું. અને આપણે કાઠિયાવાડી હોય ત્યાં મરચાં તો ઊભા જ હોય. તો હાલો તમે લોકોએ ફરાર કરવા, પણ કમેન્ટ કરવાનું ના ભૂલતો તમે લોકોએ હું શું બનાવ્યું હતું ફરારમાં. ફરી પાછું કહી દઉં, આ મારે એકલા એ નહોતું ખાવાનું, પછી કહેતા નહીં કે આ બેન તમે તો ના રહેતા હોય તો સારું.